નર્મદે હર. ભારતીય સંસ્કૃતિમાં નદીઓનું મહત્વ અનેરું છે અને તેમાંની નર્મદા નદીનું સ્થાન અજોડ છે. આજે આપણે વાત કરીશું નર્મદા નદીની ઉત્તરવાહિની પરિક્રમા વિશે, જેનું પુરાણોમાં પણ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. નર્મદા એટલે આનંદ આપનારી જળદેવી. સ્કંદપુરાણમાં આ નદી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. ખાસ કરીને ચૈત્ર મહિનામાં નર્મદા નદીની પરિક્રમાનું વિશેષ મહત્વ છે, જેને ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા કહેવામાં આવે છે. આ પરિક્રમા રામપુરા, કીડીમકોડી ઘાટ, રણછોડરાયના મંદિરથી શરૂ થઈને માંગરોળ, ગુવાર, શહેરાવ, તિલકવાડા ઘાટ, રેંગણવાસણ ગામ થઈને નર્મદા નદી બોટ મારફત પાર કરી પરત રામપુરા ઘાટ પર સ્નાન કરીને પૂર્ણ થાય છે. આશરે ચૌદ કિલોમીટરનો આ પવિત્ર માર્ગ છે. ચૈત્ર માસમાં ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસમી સત્તાવીસમી એપ્રિલ બે હજાર પચીસ સુધી આ પરિક્રમા યોજાશે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. આ પરિક્રમા વહેલી સવારથી શરૂ થાય છે અને રાત્રિ દરમિયાન પણ ચાલુ રહે છે. પરિક્રમાના સમગ્ર રૂટ પર યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે લાઇટ, પાણી, બેસવાની વ્યવસ્થા, ડોમ, બેરિકેટિંગ, સીસીટીવી કેમેરા, છાંયડો, આરોગ્ય અને પીવાના પાણીની સુવિધા, પોલીસ બંદોબસ્ત, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા સેવા કેન્દ્રો, ટોયલેટ, બાથરૂમ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આ માટે ત્રણ દશાંશ આઠ બે કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળીને નર્મદા મૈયા ગુજરાતમાં છોટાઉદેપુરના કવાંટ તાલુકાના હાફેશ્વર મહાદેવથી પ્રવેશ કરે છે. શુલપાણેશ્વર મહાદેવ મંદિર, સરદાર સરોવર ડેમના તટીય વિસ્તાર, ગોરાઘાટ, રામપુરા, શહેરાવ, તિલકવાડા થઈને વડોદરા જિલ્લામાંથી પસાર થઈ ભરૂચ પાસે વમલેશ્વર ગામ નજીક ખંભાતના અખાતમાં મળે છે.
નર્મદાજીની અસીમ કૃપાથી, મા નર્મદાજીના આશીર્વાદથી માર્કંડ ઋષિએ આ પરિક્રમા છેલ્લા સાત કલ્પના પ્રારંભ કરેલી. આ પરિક્રમા રાજા બલિના વખતમાં એટલી ફૂલી ફાલી હતી કે એનું વર્ણન મા નર્મદાજી કરી શકે. આજે મને એનો મોહ જરા દેખાય છે, એવી સ્થિતિ છે એ રાજા બલિના વખતમાં હતી. રાજા બલિના વખતમાં એટલી બધી પરિક્રમાનું મહત્ત્વ હતું કે કોઈને લગ્ન ગ્રંથિથી જોઈન થવું હોય તો રાજ્ય સરકારનું સર્ટિફિકેટ જોઈએ કે આ ભક્તે નર્મદાના ભક્તે નર્મદાની પરિક્રમા કરી છે, ત્યાર પછી જ તે લગ્ન ગ્રંથિ જોઈ શકે. મા નર્મદાજીએ માર્કંડને આશીર્વાદ આપ્યા કે જે આ પરિક્રમા કરશે એને એકોતેર પેઢીને મોક્ષ મળશે.
આ પરિક્રમા એકત્રીસ દિવસની હતી, પરંતુ અનિવાર્ય સંજોગોમાં છેલ્લા એકસો એકાવન વર્ષ સ્થગિત હતી. મૂળ પ્રવાહ ચાલુ હતો, ક્યારેય બંધ થઈ નથી. ચાર પાંચની ટુકડી રામનવમી છે, એકાદશી છે, પૂનમ છે, અમાસ છે, તે પરિક્રમા કરતા. તે પૂરી તો નહીં જ કરતા. આપણે રામાનંદ બાપુનો આશ્રમ છે ત્યાંથી છલાંગ મારી અને રેંગણ થઈ અને કીડી ઘરે પહોંચતા. પણ કોઈ ભાગ્યશાળી ટુકડી હોય તે પૂરી કરતા.
તો આવો, નર્મદા મૈયાની આ પવિત્ર ઉત્તરવાહિની પરિક્રમામાં જોડાઈને ધન્યતા અનુભવીએ. નર્મદે હર.